જે ભગવાનની મૂર્તિ કે ફોટો અહીંયા મળે છે એ જ ત્યાં મળે છે, પણ ના ત્યાંથી લાવવો છે. બહુ ભગવાનને ના ભેગા કરો. હું ઘણી બધી વાર કહેતી હોય કે ઘરના મંદિરમાં છે ને બહુ ભગવાનને નહીં ભરી દેવાના. ઘણાના મંદિરમાં જગ્યા જ ના હોય, એટલા બધા ભગવાન મૂકેલા હોય, એટલા બધા ભગવાન મૂકેલા હોય કે ભગવાન પણ એમ કે બસ હવે મારે નથી બેસવું. આપણા શાસ્ત્રમાં પંચદેવની વાત છે. તમારે એક શિવલિંગ હોય, તમારી કુળદેવીનો ફોટો હોય, લાલા હોય અથવા શાલિગ્રામ હોય ને ગણેશજી મહારાજ હોય, હનુમાનજી હોય, બસ થઈ ગયું. ગુરુદેવની ચરણ પાદુકા કે નાનકડો ફોટો હોય, બસ એમાં બધા જ આવી ગયા. તમે માં અંબિકાને જ મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી, બહુચર, ઉમિયા દરેક સ્વરૂપમાં જોઈ શકો છો. તમે ઉમિયાને જ એ દરેક સ્વરૂપમાં જોઈ શકો છો. તમે શાલિગ્રામને જ કૃષ્ણ, રામ, નરસિંહ, વામન દરેક સ્વરૂપે જોઈ શકો છો. આ પંચદેવ જ છે અને આ બાકી બધા જે સ્વરૂપ છે એમના જ અવતાર છે. પણ આપણે શું કરીશું? નાના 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 એટલા બધા ભગવાન ભેગા કરશું કે ભગવાન પણ અંદર બેઠા બેઠા એમ કે, ગણેશજી એમ કે જરા હટો ને પિતાજી, જગ્યા કરો ને, ગરમી બહુ લાગે છે. માતાજી કે આટલો બધો શૃંગાર કરીને બેઠી છું, તમે બધા દૂર રહો તો મને કઈ પવન આવે. થાય કે ના થાય? અહીંયા તમને એવી રીતે બેસાડી દઈએ કે આમ જગ્યા જ ના હોય એકબીજાના સાથે, તો ફાવે? એટલે ભગવાનનો પણ વિચાર કરવો જોઈએ. તો એ સાચી ભક્તિ છે. બાકી તો આમ આપણે એમ કહીએ કે અમે પૂજારી બનીને બેસી જઈએ અને અમે આખા ગામના ભગવાન ભેગા કરીએ તો એ ભક્તિ નથી. તીર્થ યાત્રા પિયારી હે, કરે વ્રત નેમ ભારી હે, ભરમ મન કા મિટે નાહી. અરે વ્રતો તો ઘણાય કરે, કેવું હોય એકાદશી, એકાદશી કરો કે અગિયારસ કરો? અગિયારસ કરો નહીં? હા, હવે તો ફરાળી પીઝા ને ફરાળી ઢોકળા ને ફરાળી આ ને તે ને, ના ના, અમે તો ખાલી રાજગરાના લોટનો શીરો ખાઈએ છે. કો જે પણ દિવસે ઉપવાસ કરો ને એ દિવસે પ્રયત્ન કરો કે કઈ જ નહીં ખાવું, અને ખાવું તો ખાલી ફળ જ ખાવું. એ સાચો ઉપવાસ છે. ઉપવાસ શાના માટે છે? તમારી ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરવા માટે ઉપવાસ છે કે ભૂખ લાગે છે તમારે કંટ્રોલ કરવાનો છે. પણ આપણે તો ના, એ દિવસે વધારે ખાવાનું ઉપવાસનું કહીને. કરે વ્રત નેમમાં ભારી હે, ભરમ મન કા મિટે નાહી. બ્રહ્માનંદજી શું કહે છે? આટલું બધું કર્યા પછી પણ મનમાં જે ભ્રમ ભરાઈ ગયો છે ને, એ ભ્રમ તો જતો જ નથી, એ ભ્રમ તૂટતો જ નથી, તો શું કામનો?
નારદજી મહારાજ વ્યાસજીને આ જ કહે છે કે હે વ્યાસજી, મનમાં આ વિચાર કે પુત્ર વગર મારું પિંડદાન કોણ કરશે, આ ભ્રમ છે. પણ છતાંય તમારે પુત્રની પ્રાપ્તિ કરવી છે તો એ કાંઈ ખોટું નથી, એના માટે તમે પ્રયત્ન કરી શકો છો. બાકી તો જો ગુરુદેવની શરણે જઈએ તો પછી આ જે ભ્રમ છે કઈ રીતે મટે એની વાત બ્રહ્માનંદજી કરે છે. ને આવો આપણે શ્રવણ કરતા ભાવથી. કોટી સૂરજ શશી તારા કરે પરકાશ મિલ સારા,
કોટી સૂરજ રાજી તારા કરે પ્રકાશ મિલ સારા,
કરે પરકાશ મિલ સારા, બિના ગુરુ ઘોર અંધિયારા, પ્રભુ કા રૂપ દરસાઈ.
અગર જ્ઞાન કો પાના ગુરુ કી જા શરણ પાઈ.
જીવનમાં છે કે કોટી સૂરજ શશી તારા કરે પ્રકાશ મિલ સારા, બિના ગુરુ ઘોર અંધિયારા. કયો અંધકાર? ગોસ્વામીજી મહારાજે કહ્યું છે ને, શ્રી ગુરુ પદ નખમની ગન જ્યોતિ, સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી. કે જો ગુરુદેવના ચરણોના નખની જ્યોતિ એનું માત્ર ધ્યાન કરી લઈએ તો આપણા હૃદયમાં જે અજ્ઞાન રૂપી અંધકાર છે એ અંધકાર દૂર થઈ જાય. અજ્ઞાન રૂપી અંધકારમાં જ્ઞાન રૂપી પ્રકાશની કિરણ જો પડે તો જ એ અંધકારનો નાશ થઈ શકે. અને એ જ્ઞાન રૂપી પ્રકાશની કિરણ એ ગુરુ સિવાય કોઈ નાખી શકે નહીં. અને આ કલયુગમાં જ્યારે કહીએ કે સાચા ગુરુ શોધવા છે, ક્યાં શોધવા સાચા ગુરુ આ કલયુગમાં? આપણો તો ગાડડિયો પ્રવાહ છે. અને હું કહું આ સારા એટલે બધા કે હા સારા. આપણને ખબર જ નથી કે ગુરુ કરવાના કેમ. ખબર છે ગુરુ કેમ કરવાના? જો ગુરુ કર્યા પછી આપણને ગુરુ પાસેથી આપણા પ્રશ્નોનો ઉત્તર ના મળે તો ગુરુ કરેલા વ્યર્થ છે.
ખાલી નામની કંઠી નથી બાંધી લેવાની. એવું નહીં કે આ સારા દેખાય છે લાવો એમની કંઠી પહેરી લઈએ, એમ નહીં. પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે આપણને પ્રશ્ન શું છે. આટલા બધા શાસ્ત્રોનું શ્રવણ કર્યું, આટલું બધું, આટલા બધા સંતોના દર્શન કર્યા, આટલી બધી ભક્તિ કરી, તે છતાં પણ સંસાર નથી છૂટી રહ્યો. કેમ નથી છૂટી રહ્યો? પ્રશ્ન ખબર હોય તો એનો ઉત્તર જે વ્યક્તિ આપે એ જ આપણા ગુરુ હોઈ શકે. પણ જો એનો ઉત્તર ના આપી શકે તો પહેરેલી કંઠી હોય પણ તે છતાંય ઘોર અંધિયારા. ગુરુ કેવા હોય? ગુરુ શું બતાવે? પ્રભુ કા રૂપ દર્શાય. ગુરુ એ ભગવાન સુધી લઈ જાય. કોઈ નાસ્તિક વ્યક્તિ પણ ગુરુદેવ પાસે આવીને કહે ને કે હું ભગવાનમાં નથી માનતો, અને જો એ ગુરુ જ્યાં સુધી એ કન્વિન્સ ના થાય કે પરમ શક્તિ છે, એના કારણે આ સંસાર ચાલે છે, ત્યાં સુધી એને સમજાવે તો એ સાચા ગુરુ. બાકી જો એમ કે કે ભાઈ ના માનવું હોય તો ના માન, તો નહીં. સાચા ગુરુ કોણ? આપણી દ્રષ્ટિમાં કોઈનું દ્રષ્ટાંત આપવું હોય તો કૃષ્ણમ વંદે જગતગુરુ. શ્રી કૃષ્ણ એ સૌથી સાચા ગુરુ છે, સૌથી પરફેક્ટ ગુરુ છે. અર્જુનને ભ્રમ થાય અને અર્જુનને ત્યાં સુધી સમજાવે જ્યાં સુધી અર્જુન સત્યનો સ્વીકાર ના કરે. નહીં તો એ તો પૂર્ણ પુરુષોત્તમ હતા, કહી શકતા હતા કે કઈ વાંધો નહીં, તું રહેવા દે, તારા વતી યુદ્ધ હું કરી લઉં, મૂળ છે તો તું મારો ભગત. પણ ભગવાને એ નથી કર્યું. ભગવાને શું કહ્યું છે કે આ તારું કર્તવ્ય છે અને તારે આ કર્તવ્યનું પાલન કરવું જ પડશે. એના માટે હું તને કન્વિન્સ કરીશ, એના માટે તું જે પ્રશ્ન પૂછીશ એ પ્રશ્નનો હું ઉત્તર આપીશ, પણ હું તારા વતી યુદ્ધ નહીં કરું. ગુરુ એ હોય જે પોતાના શિષ્યને પોતાનું કર્મ કરવા માટે પ્રેરિત કરે. અને અંતે કેવા ગુરુદેવનું ધ્યાન કરીએ છીએ ભાવથી શ્રવણ કરતા. ઈશ સમજાન ગુરુદેવા, લગા તન મન કરો સેવા,
ઈશ સમજાન ગુરુદેવા, લગ જા
મન કરો સેવા, લગા તન મન કરો સેવા, બ્રહ્માનંદ મોક્ષ પદ મેવા મિલે ભવ બંધ કટ જાય. અગર
જ્ઞાન કો પાના ગુરુ કી જા શરણ ભાઈ.
અગર હૈ જ્ઞાન કો પાના ગુરુ કી જા શરણ ભાઈ.
જ્ઞાન કો પાના ગુરુ કી જા શરણ ભાઈ.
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 ગુરુ કી જા શરણ ભાઈ.